એકચ્યુઅલી કોઈ બીજા છોકરાએ મને ક્વેશ્ચન પૂછ્યો હતો કે આપણે સેવા કેમ કરવી જોઈએ અને આપણે નાના બેબીના જેમ જે જે સાથે, એટલે ભગવાન સાથે ઘર ઘર કેમ રમીએ? એટલે એ તો મીન્સ વિશ્રુતનો જ એક ફ્રેન્ડ છે, એને મને પૂછ્યું હતું કે સેવા કરીએ છીએ તો આપણે ભગવાન સાથે ઘર ઘર રમીએ છીએ, આટલું ખાઈ લે, આટલું, એવી રીતે, તો એ કેમ કરીએ છીએ એમ?
એ તો ખેર બચ્ચો સામે હોય તો I can answer technically. તો આનું મોઢું જોઈને કહું તો સેવાનું જે પર્પસ છે એ તો ખેર આટલા નાના બચ્ચાઓને સમજાવવું ડિફિકલ્ટ છે, બટ હા, આપણે ઠાકોરજીની સાથે ઘર ઘર રમીએ છીએ આવું બોલવામાં કોઈ ઇશ્યુ નથી. It's right. એ કો લિવિંગ છે. આપણા ઘરના મેમ્બરની જેમ ઠાકોરજી આપણી સાથે રહે છે અને જેમ આપણે રહીએ છીએ એમ આપણી સાથે એ રહે છે, તો એ કો લિવિંગ જ છે. નાવ કેમ કરીએ છીએ it is a different thing કે એવું કેમ આપણે કરવું જોઈએ. તો it is about the mutual love we share with each other. તારો ક્વેશ્ચન હોય તો એનો અલગ જવાબ હોય ને આનો હોય તો અલગ જવાબ.
એ મારો જ. ઓકે, સપોઝ હું જ એમ પૂછું કે સેવા કેમ કરવી જોઈએ તો શું કરશે?
હા, સેવા જે છે એ ઠાકોરજીની નીડ નથી. પહેલી વાત, એમને આપણી પાસેથી સેવા લેવાની કોઈ નીડ નથી ઇનિશિયલી, એ નીડ આપણી છે. એટલે we have deliberately involved ourself into that thing. ભગવાન has not invited us, any of us. તો એનું પોટલું ઠાકોરજીના માથે ન નાખી શકીએ આપણે કે અમને તમારા માટે આટલું બધું કરવું પડે છે. He is not inviting us. એક વાત એ છે કે આપણે આપણા માટે કરીએ છીએ, એમના માટે નથી કરતા. બીજી વાત કે સેવાનું purpose actually, this question has no direct answer. સેવાનો કોઈ પર્પઝ નથી હોતો એકચ્યુઅલી. આપણી દેહ ધર્મ અને આત્મધર્મની પોતાની કેટલીક નીડ્સ છે. So whenever we develop an insight કે અમને અમારું દેખીતી આ દુનિયા અને દેખીતું આ શરીર, એનાથી આગળ વધીને કોઈક પ્રકારની activity we want, it has nothing to do with seva or it has nothing to do with this sampradaya also. આપણી જો એ ટાઈપની નીડ મેન્ટલી ડેવલપ થાય કે આપણું શરીર અને આસપાસના લોકો અને ખાવું, પીવું, સૂવું, ઉઠવું, આના સિવાય આપણી લાઈફમાં આપણને કંઈક જોઈએ છે અથવા આપણને એક કોઈક પ્રકારની ઇનકમ્પ્લીટનેસ ફીલ થાય કે ખાવું, પીવું, સૂઈ જવું, હરવું ફરવું, આમાં આપણી લાઈફ કમ્પ્લીટ નથી થતી, we need something else, ત્યારે જઈને ને આ ક્વેશ્ચન ઊભો થાય કે what else we can do, આ એક્ટિવિટી સિવાય આપણે પોતાના જીવનમાં શું કરી શકીએ છીએ.
હવે એનો જવાબ આપણને ધર્મ આપે છે with many option, not one option, with many option. તો તમારે આત્માને મુક્ત કરાવવી છે કે તમને જેટલું છે અત્યારે એના કરતા તમને કંઈક વધારે જોઈએ છે, અથવા જેમ બુદ્ધના ક્વેશ્ચન હતા કે આપણા લાઈફની જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન આપણને જોઈએ છે. It should not be a temporary solution, but it should be a permanent solution. હંમેશા માટે આપણને આ બધી પ્રોબ્લેમ્સ ખતમ થઈ જાય એનું આપણને કોઈ સોલ્યુશન જોઈએ છે. આ બધા ક્વેશ્ચન્સના જવાબ આપણને ધર્મ પાસેથી મળે છે, because આના ભૌતિક દુનિયામાં કોઈ આન્સર્સ નથી. એ ધર્મ આપણને એના મલ્ટિપલ ઓપ્શન્સ અવેલેબલ કરાવે છે. There comes the phase કે શાસ્ત્ર આપણને કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગથી ઇન્ટ્રોડ્યુસ કરાવે કે these are the three options which I have, કે જે તમારા પ્રોબ્લેમ્સની પરમેનન્ટ સોલ્યુશન છે. એમાં ઓપ્ટ કરવું એ અગેન આપણી ચોઇસ છે કે તમને આમાંથી શું કરવું છે or where do you fit yourself. મને આમાંથી પોતાના લાયક અપ્રોપ્રિએટ શું લાગે છે. Just the way 10th standard પછી આપણી પાસે આખી દુનિયા ખુલ્લી હોય છે કે તમને તમારા ફ્યુચરમાં શું કરવું છે. સો પહેલી વાત તો કે એ પ્રકારની ઇનકમ્પ્લીટનેસની અન્ડરસ્ટેન્ડિંગ આપણી અંદર હોવી જોઈએ કે our life is not complete just being in this world. આવી રીતે રહેવાથી આપણી લાઈફ ફૂલફિલ નથી થતી, કે this is not the satisfactory way of living. ત્યાંથી જ આ થોટ ડેવલપ થાય છે. દેન શાસ્ત્ર gives you all the option અને બધા જ ઓપ્શન આપણા બધાની સામે ખુલ્લા જ છે. There you opt one thing કે આવું નહીં અને આવું કરીએ, કે આ માર્ગમાં મને આવું પસંદ આવે છે, કે આ પ્રકારની મેથડ મને વધારે અપીલિંગ લાગે છે. And there you get the answer કે મને આવું ગમ્યું, કે આ ઓપ્શન મને સારો લાગ્યો. પછી તમે એને ચૂઝ કરો. આ આપણી લાઈફમાં એટલે નથી આવતું કેમ કે આપણે બધા ટ્રેડિશનથી એની અંદર ઇન્વોલ્વ છીએ સમહાઉ. એટલે આ થોટ્સને સ્પેસ આપવાનો ટાઈમ જ આપણી લાઈફમાં ક્યારે નથી આવતો કે આપણે આ રીતે વિચારવું જોઈએ, કે આવા વિચારોથી ઇન્સ્પાયર થઈને આપણી સામે કોઈ ધર્મ કે સંપ્રદાયના ઓપ્શન્સ આવે. પણ જે લોકો એવા બેકગ્રાઉન્ડથી નથી આવતા એ લોકોને if we ask કે તમે કેમ વૈષ્ણવ થયા, તમે કેમ વલ્લભ સંપ્રદાયમાં આવ્યા, they will give you satisfactory answers. કેમ કે એ લોકોએ એ વિચારને સ્પેસ આપી છે. આપણે લોકોએ પોતાના જીવનમાં એ વિચારોને સ્પેસ જ નથી આપી કોઈ દિવસ. બટ the thing is, આ લેવલથી આ વસ્તુ સ્ટાર્ટ થાય છે. If I feel કે હું આ બધું જ મારા માટે સેટિસ્ફેક્ટરી છે આ જાતની લાઈફ, તો તમને આ કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટીને ઇન્વોલ્વ કરવાની જરૂર જ નથી જીવનમાં. ઇવન it is okay, એમાં પણ આપણને કોઈ ઇશ્યુ નથી.
તો શાયદ એ વધારે ફોલો કરી શકીએ આપણે.
શાસ્ત્ર એ જ કે છે, આનો ચોખ્ખો જવાબ એક જ કે જેમ આપણી બોડીને ડિટોક્સ કરવાનો કોઈ ટાઈમ હોય, એવી નીડ હોય છે આપણી બધાની, જે તમારું રૂટીન હોય, ક્લિનિંગની જરૂર હોય જેમ આપણા શરીરને, કે તમે ઘણું બધું ખાઈ લીધું, now your body is reacting to that કે મારા બોડીને આટલી બધી જરૂર નથી, તો you need to clean the space, તમારી જગ્યા ખાલી કરવી પડે. તો જેમ બીમાર આપણે થઈ જઈએ, we need something. શાસ્ત્ર કે છે કે આ એ જ પ્રોસિજર છે. It is about cleaning the unused cells of your body. Science આને વધારે સારી રીતે એક્સપ્લેન કરી શકે છે. એકચ્યુઅલી જે સાયન્સના નામે આપણે અગેન્સ્ટ થઈએ છીએ એ સાયન્સ આને વધારે સારી રીતે એક્સપ્લેન કરી શકે છે. તો આપણી બોડીમાં જે રિપ્રોડક્ટિવ સિસ્ટમ કામ કરે છે એ રિપ્રોડક્ટિવ સિસ્ટમને જ્યારે જોઈતું ન મળ્યું, now it has to clean. જે વસ્તુ જેના માટે બની હતી એને એની સામે એ પ્રકારનો સ્પર્મ ઇવેલ્યુએટ થવા માટે ન મળ્યો, તો એને એ જગ્યાને સાફ કરવાની છે. તો it is a cleaning procedure. આપણી બોડી જે છે એ પોતાને સાફ કરે છે ખાલી. અને કોઈ પણ પ્રકારની ગંદકી હોય, નેચરલ છે, definitely there is no problem with that, definitely A natural છે. એ ક્લિનિંગની જે પ્રોસિજર છે એ જ પીરિયડ્સનો ટાઈમ છે.
તો પણ હા, એટલે તો રાજા, આ તો આપણે 4 દિવસ જ આપણે કહીએ છીએ ને પાળવાનું, પણ પછી એ તો જરૂરી નથી ને કે એટલા દિવસ જ હોય, ક્યારેક 5 દિવસ 6 દિવસ બી હોય.
તો હા, પ્રપોર્શનની વાત છે પછી.
તો પછી એટલા દિવસ પાળવું પડે?
ના, હું એ જ કહી રહી છું, એ પર્સન્ટેજની વાત છે. જેમ આ તમારી લાઈફની કોઈ પ્રોબ્લેમ બની જાય તો you need a doctor. ત્યારે પણ તમને એવું જ લાગે ને કે આ નેચરલ ન થયું. What is natural for 4 days? Natural આપણી જે બોડીની સાયકલ છે, it happens, એ એના ટાઈમથી થાય. એ 30 ડેઝની સાયકલ હોય કે 32 ડેઝની કે 35 ડેઝની જે સાયકલ હોય, એની અંદર it keeps on happening. તો બોડીનું આ સેલ્ફ ક્લિનિંગ પ્રોસિજર છે, પોતાને જ પોતે સાફ કરે છે. જસ્ટ the way કે તમે ફૂડ પોઈઝનિંગ થાય તો શું થાય?
ડાયરા થઈ જાય.
વોમિટ થઈ જાય, ડાયરિયા થઈ જાય. આ બોડીની સેલ્ફ ક્લિન્ઝિંગ પ્રોસિજર છે, પોતે પોતાને સાફ કરે છે. It finds કે આની અંદર કંઈક ન જોઈતી વસ્તુ આવી છે જેને આપણી બોડી ડાયજેસ્ટ ન કરી શકે. જેમ આપણી બોડીમાં કંઈક લાગી જાય, કાંટો વાગી જાય, કેમ પાકી જાય છે? બોડી એને ક્લીન કરે છે કે ભાઈ, આ મારી બોડીની વસ્તુ નથી, એને બહાર કાઢો, એ અહીંયા નહીં જોઈએ. તો પીરિયડ્સ પણ છે એ સેલ્ફ ક્લિન્ઝિંગનો ટાઈમ છે, આપણા શરીર પોતાને સાફ કરે છે. અને એ જે ક્લિનિંગનું પ્રોસિજર છે એની અંદર વી બિલીવ કે એટલો ટાઈમ જે છે એ આપણે આપણી બોડીને ફ્રીડમ આપવી જોઈએ કે let it do it, એને કરવા દો.
જેમ ડાયરિયા થાય, what does the doctor say? કે જોર જબરદસ્તી એને રોકવાની કોશિશ નહીં કરો, તમારા પેટને સાફ થઈ જવા દો, એ કચરો નીકળી જવા દો, એ તમારા માટે સારું છે. જેમ વોમિટ આપણે લોકો વોલન્ટરીલી પણ કરે છે, મજા નથી આવતી આપણને, એકવાર ઉલટી કરી દઈએ તો ઉલટીનો મતલબ છે કે તમારી બોડીમાં નતું જોઈતું એવું જે હતું એ નીકળી ગયું. તો એ નીકળી જાય એનાથી આપણને રિલેક્સ ફીલ થાય. એવી જ રીતે સેલ્ફ ક્લિન્ઝિંગની પ્રોસિજર છે આપણી બોડીની, અને એ બોડીને રેસ્ટની જરૂર છે એ ટાઈમ ઉપર, તો you are given that space.
અને તો મને મમ્મીએ એમ કીધું હતું કે I think આ કંઈક 3 દિવસ એવું હોય પાપ લીધું હતું કંઈક ગાયોનું એવું કંઈ ખબર નહીં, મતલબ એ બધા પાપ છે એટલે એ 3 દિવસ આપને બહુ પાપ લાગ્યું હોય છે એટલે ના અડવા.
ના ના, સફાઈની વાત છે, આમાં બહુ ક્લિયર વસ્તુ છે.
સો મતલબ આ અપવિત્રતા જે આપણે એમ કહીએ કે જેમ શૌચાલય જઈએ તો આપણે નાહી લઈએ, એવી રીતના આ 3 દિવસ તો મેક્સિમમ હોય એટલે 4 દિવસ એટલે આપણે અડીએ જ નહીં એવી રીતના.
એક્ઝેક્ટલી, આપણા શરીરની સફાઈનો ટાઈમ છે.
તો આ બધું પાપ ને એવું બધું નથી, ગાયનું ને એવું બધું?
શું?
તો એટલા 3 દિવસ લેડીઝને એટલે.
No, we have many tales, સ્ટોરીઝની કોઈ કમી નથી.
હા. હા.
It is sometimes for convincing the people. જેમ આપણે ત્યાં શાસ્ત્રની જે લેંગ્વેજ છે, it is sad કે શાસ્ત્ર બે લેંગ્વેજમાં આપણી સાથે વાત કરે. So sometimes it deals with us like a child. જેમ નાના બચ્ચાઓ હોય તો તમે એમને ફોસલાવા માટે ઘણું બધું કહેતા હો નાના હોય ત્યારે, જેમ આગને નહીં અડવાનું, જેમ ગેસ પાસે નહીં જવાનું. What do you say? નાનો બચ્ચો હોય તો તમે એને શું કહો? જુજુ થઈ જાય. What is જુજુ? શું થઈ જાય? પણ એને તમે એક્સપિરિયન્સ કરવા માટે છોડી ના શકો કે તું એક વખત અડ, પછી તને દાઝી જાય, પછી તું સમજ કે એટલે આને ન અડાય. But right from the beginning you try to convince that person કે આગને અડાય નહીં. એ તમારો એક્સપિરિયન્સ છે, એ એનો એક્સપિરિયન્સ નથી. ને યા તો એઝ અ પેરેન્ટ તમે એને છોડી દો કે હા, એકવાર ગેસને ટચ કરી જો તો પોતે ખબર પડી જશે. બટ તમારામાં છે એવું કરેજ કરવા દેવાનું? એ શાસ્ત્ર પાસે પણ નથી. તો શાસ્ત્રની જે લેંગ્વેજ છે એ ફ્રેન્ડની જેમ પણ છે અને એઝ અ રાજા પણ છે. રાજવત અને મિત્રવત બંને રીતે શાસ્ત્ર ડીલ કરે છે. તો શાસ્ત્રની કેટલીક એક્સપેક્ટેશન્સ કે શાસ્ત્રના કેટલાક એક્સપ્લેનેશન ફ્રેન્ડની જેમ સજેશનલ હોય કે આ તમારા માટે સારું છે અને આ તમારા માટે સારું નથી. અને બચ્ચાઓ જેમ સજેશનલ ન સમજે, then you have to make them forcefully do that, કે આવું નહીં જ થાય. જેમ જબરદસ્તી એ ગેસ પાસે જવાની કોશિશ કરે તો તમે શું કરો?
પછી આપણે
બચ્ચો હોય, જબરદસ્તી ગેસ પાસે જવાની કોશિશ કરે, જીદ કરે, તો તમે શું કરો?
સ્ટ્રિક્ટ થઈ.
ગુસ્સો પણ કરો, મારો પણ, કે એને ઉપાડીને દૂર પણ કરી દો, રૂમ લોક કરી દો, બધું જ કરવું પડે.
હા,
તો શાસ્ત્ર પછી એમાં થર્ડ ડિગ્રી થાય કે તમે જો તમને સજેશનની ભાષા નથી સમજાતી, કે અમે તમને જ્યારે પોતાનો એક્સપિરિયન્સ શેર કરી રહ્યા છીએ તમને નથી સમજાતું, તો એના બદલે તમે ઓર્ડરથી સમજો પછી કે તમે આવું કરશો તો તમને આવું થઈ જશે, એટલે આ પાપ લાગશે કે નરકમાં જવું પડશે. એ રાજવત છે, એક રાજાની જેમ ઓર્ડર આપવાની શૈલી છે. તો શાસ્ત્ર deals in both the ways. અને બાકી જે આ ફોક ટેલ્સ છે, જે આ બધી વસ્તુઓની સાથે જોડાયેલી છે, એ ટાઈમ ટુ ટાઈમ એ વસ્તુઓને કન્વિન્સ કરાવવા માટે જ બનેલી છે કે તમે સમહાઉ એ વાતને સમજો, એને એક્સેપ્ટ કરો અને એવી રીતે જીવો. એના માટે જ આ જાતની ટેલ્સ કે સ્ટોરીઝ કે એવું બનેલું છે. અને બાકી મેલ અને ફિમેલની જ્યાં સુધી વાત હોય કે ફેમિનિઝમની વાત હોય કે એ ટાઈપની ડિબેટ્સની વાત હોય, તો બંને જેન્ડરના પોતપોતાના રોલ છે અને બંને રોલ્સની પોતપોતાની લિમિટેશન્સ છે. You have to accept it. એટલે આજે ફિમેલ્સ જે કર્યું એનું દુષ્પરિણામ પણ આપણને આપણા બધાની હેલ્થમાં દેખાય જ છે. એ ડોક્ટર્સ એને માનવા માટે રેડી થાય કે ન થાય, કે સામે ચાલીને આપણે એને એક્સેપ્ટ કરવા માંગતા હોઈએ કે ન માંગતા હોઈએ, but once you disturb the cycle, એ એની સામે રિસ્પોન્ડ કરે જ છે. અને ઇન્ફર્ટિલિટી હોવું કે હોર્મોનલ ઇમ્બેલેન્સ હોવું કે આપણા બોડીનું ટાઈમ ટુ ટાઈમ એ રીતે વર્કેબિલિટી એની અંદર ડેવલપ ન થવી કે મેનોપોઝના લેવલ ઉપર જઈને બધા ઇશ્યુઝ થવા, એ આ જ પ્રકારના કોઈના કોઈ ડિસ્ટર્બન્સનું જ રિઝલ્ટ છે. હવે સાયન્સ અને ડોક્ટર સામે ચાલીને એ વાતને એક્સેપ્ટ નથી કરવા તૈયાર થતા. રિસેન્ટલી સ્મૃતિ ઈરાની જ એ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે paid leave, we don't need paid leave, we are not handicapped. Menstruation લીવની ફિમેલ્સને જરૂર નથી. પ્રપોઝલ ગયું હતું ને એ કે 3 ડેઝની પેડ લીવ ફિમેલ્સને આપવી જોઈએ, તો એ ફેમિનિસ્ટ બનીને ને સ્મૃતિ ઈરાનીએ કહી દીધું કે નો, અમે કંઈ હેન્ડીકેપ્ડ નથી, કે અમે આ કોઈ બીમારી નથી કે અમને કોઈ પેડ લીવ્સની જરૂર પડે. પણ કોઈ સામે ચાલીને તમને એવું કહે છે કે your body is cleaning itself right now, તમે રેસ્ટ લ્યો, તો આપણને ઇશ્યુ શું છે એનાથી? મને એ જ વાત નથી સમજાતી. એકદમ જલસાનો ટાઈમ હોય છે, નથી હોતો?
રાજા જલસા આપણા માટે હોય છે.
એટલે ખાવું, પીવું ને પાણી ને કપડા હાથમાં મળે, બીજું શું જોઈએ માણસ?
એકચ્યુઅલી રાજા જેની પાસે કરાવવું હોય છે ને એ દિમાગની વાટ લગાડી દે છે.
It was a joke, but what I mean is કે તમારી બોડીને જે ટાઈમ ઉપર જેની જરૂર છે, લાઈક કોવિડમાં જે લોકો એવા એડવેન્ચર કર્યા, એટલે તમે પ્રોપર રેસ્ટ ન લ્યો, ફ્રેક્ચર થઈ જાય.
પણ હા,
હું પણ ભોગવું છું, મેં પણ ન કર્યું, દર ઠંડીમાં દુખે છે, બટ now આઈ નો, હવે વીતી ગયો એ ટાઈમ.
તો પ્રોબ્લેમ એ છે કે એ કોઈ ના કોઈ રીતે રિસ્પોન્ડ કરશે જ. તો ફિમેલ્સને પણ એ અત્યારની આપણી જે ટાઈપની લાઈફસ્ટાઈલ છે કે ફિમેલ્સની જે ટાઈપની જીદ છે બધી જ એક્ટિવિટીઝમાં ડેલિબરેટલી ઇન્વોલ્વ થવાની, એ બધાના જેટલા પણ દુષ્પરિણામ છે એ બધાને અત્યારે આપણને દેખાય જ છે. હવે it is just કે આપણી ભૂલ છે એટલે આપણે કન્ફેસ કરવા માટે તૈયાર નથી થતા, ને મેડિકલ સાયન્સ પણ એના માટે તૈયાર નથી થતું, બટ જે છે એ આપણને અત્યારે દેખાય જ છે. આપણી પહેલાની લેડીઝને કેમ આ પ્રોબ્લેમ નથી થતી કોઈ દિવસ? આપણી દાદીઓને કેમ ક્યારે ઇન્ફર્ટિલિટી ન આવી? કેમ એ લોકોને ક્યારે હોર્મોનલ ઇમ્બેલેન્સ ન આવ્યો? હવે ચાઇલ્ડ મેરેજને લઈને વાત હોય કે અર્લી મેરેજને લઈને વાત હોય કે ટાઈમ ઉપર બચ્ચા પેદા કરવાને લઈને હોય કે પીરિયડ્સને લઈને હોય, એવરીથિંગ આ બધું જ એની સાથે જોડાયેલું જ છે. તમારી બોડી છે એ જ રીતે કામ કરશે. મશીનને તમે છેડછાડ કરો, just the way your body responds. એના જેટલા તમે સોલ્યુશન કાઢો, it creates new problem in your life. હવે આપણે માનવા તૈયાર ન થતા હોઈએ તો એ બીજી વાત છે, પણ જે છે એ આ જ રીતે કામ કરે છે. They were not fools. We know. જે આપણી દાદીઓનું જ એક્સપિરિયન્સ લઈ લ્યો, એમને જ પૂછી લ્યો કે તમને ક્યારે આવું થયું? નથી થયું. કેમ નથી થયું? Lifestyle issue. હવે આપણે એને મજબૂરી બનાવવાના, અમને તો આવી જ રીતે રહેવું પડે છે, don't complain.